નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપના મનપસંદ YouTube channel Gujarati guide પર. આજના વિડીયોમાં આપણે સમજવા જઈ રહ્યા છીએ YouTube ચેનલની મુખ્ય પંદર કેટેગરી વિશે, સાવ સરળ અને ગુજરાતી ભાષામાં. તો ચાલો હવે વિલંબ કર્યા વિના વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પહેલી કેટેગરી છે ફિલ્મ એન્ડ એનિમેશન. તો મિત્રો, આ કેટેગરીમાં કેવા પ્રકારના વિડીયો આવે છે? તો મિત્રો, આ કેટેગરીમાં વિડીયો આવે છે મૂવી ક્લિપ્સ, શોર્ટ ફિલ્મો, કાર્ટૂન, એનિમેટેડ સ્ટોરીઝ કે એનિમેશન ટ્યુટોરિયલ્સ. ઉદાહરણ તરીકે, જો તમે શોર્ટ ફિલ્મો બનાવો છો કે કાર્ટૂન સ્ટાઇલ કહાનીઓ બનાવો છો, તો આ કેટેગરી તમારા માટે પરફેક્ટ છે. બીજા નંબરમાં છે મિત્રો, ઓટો એન્ડ વ્હીકલ્સ. આ કેટેગરીમાં car review, bike modification, driving trips, transport સંબંધિત વિડીયો. ઉદાહરણ તરીકે car review, bike modification, driving skills જેવા વિડીયો આ કેટેગરીમાં મિત્રો આવે છે. તો આ કેટેગરી માટે તમારા માટે આ એક કેટેગરી યોગ્ય છે. પછી મિત્રો, ત્રીજા નંબરમાં કેટેગરી છે મ્યુઝિક. એ તો તમને બધાને ખબર જ હશે કે મ્યુઝિક કેટેગરીમાં કેવા વિડીયો આવે છે. તો દાખલા તરીકે ગીતો, music videos, cover song, instrumental વગેરે. ઉદાહરણ તરીકે તમારું પોતાનું ગીત, કવર સોંગ કે ઇન્સ્ટ્રુમેન્ટલ સોંગ, મ્યુઝિક. તમે જો મ્યુઝિક અપલોડ કરતા હો તો આ કેટેગરી મ્યુઝિક માટે પરફેક્ટ છે મિત્રો. પછી મિત્રો, ચોથા નંબરમાં આવે છે પેસ્ટ એન્ડ એનિમલ્સ. આ કેટેગરીમાં ડોગ, કેટ કે અન્ય જાનવરોના મજાના video, animal care, wild life. ઉદાહરણ તરીકે કૂતરાના કે બિલાડીના મજાના ક્લિપ્સ શેર કરો કે વન્યજીવ વિશે વિડીયો બનાવો છો, તો મિત્રો, આ ટાઈપના વિડીયો છે એ પેસ્ટ એન્ડ એનિમલ્સ કેટેગરીમાં આવે છે. પાંચમા નંબરમાં છે સ્પોર્ટ. મિત્રો, સ્પોર્ટ કેટેગરીમાં તમને ખ્યાલ જ હશે કે cricket, football, kabaddi, cricket review, highlights કે ટ્યુટોરિયલ્સ. ઉદાહરણ તરીકે ક્રિકેટનું review, live reaction, football highlights, જેમ કે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ હોય, તો મિત્રો, આ ટાઈપના તમામ વિડીયો સ્પોર્ટ કેટેગરીમાં આવે છે. છઠ્ઠા નંબરમાં છે મિત્રો, ટ્રાવેલ્સ એન્ડ ઇવેન્ટ્સ. આમાં કેવા પ્રકારના વિડીયો આવે છે? જેમ કે ટ્રાવેલ વ્લોગ, પ્રવાસની માહિતી, મેળો પ્રસંગ કે લાઈવ ઇવેન્ટ. જો તમે દાખલા તરીકે ક્યાંય ફરવા ગયા છો, દાખલા તરીકે હિમાચલ યાત્રા, તો ત્યાં તમે જઈને તમે વ્લોગ બનાવ્યો હોય, તો આ બધા વિડીયો ટ્રાવેલ્સ એન્ડ ઇવેન્ટ્સમાં આવે છે. નંબર સાત, gaming. Mobile, P C game play, tutorials, live stream કે ગેમ રિવ્યૂ માટે આ કેટેગરી પરફેક્ટ છે. Free Fire, B G M I, Minecraft game play. Game પ્લેમાં જો તમે લાઈવ સ્ટ્રીમ કરો છો તો મિત્રો, આ કેટેગરી તમારા માટે પરફેક્ટ છે. આઠમા નંબરમાં કેટેગરી આવે છે પીપલ એન્ડ બ્લોગ. તો આમાં કેવા પ્રકારના વિડીયો આવે છે?
જેમ કે દિવસ ચર્ચા, પર્સનલ લાઈફ, જીવનશૈલી, વ્લોગિંગ, દિનચર્ચાના અનુભવ, પોતાનું દૈનિક જીવન, પરિવાર સાથે સમય, પર્સનલ વ્લોગ. તો મિત્રો, આ ટાઈપના જે વિડીયો હોય છે એ પીપલ એન્ડ બ્લોગ્સમાં આવે છે. અને મિત્રો, એક ખાસ વાત એ કે કદાચ મિક્સ વિડીયો તમે નાખતા હો તો people and blogs category perfect છે. નવમા નંબરમાં છે કોમેડી. કોમેડીમાં તો તમને ખબર જ હશે, funny videos, jokes, memes, standup comedy. તો મિત્રો, જે કોમેડી વિડીયો છે કે જે આપણે જે વિડીયો બનાવીએ છીએ કે આપણે સામેવાળા વ્યક્તિને હસાવીએ છીએ, તો એ દરેક વિડીયો કોમેડીમાં આવે છે. મિત્રો, દસમા નંબરમાં છે એન્ટરટેનમેન્ટ, એટલે કે મનોરંજન. તો મિત્રો, આમાં વિડીયો આવે છે ફિલ્મ સમીક્ષા, સિરિયલ અપડેટ્સ, સેલિબ્રિટી સમાચાર, નાટક, મનોરંજન, સિરિયલના અપડેટ તમે આપતા હો, સેલિબ્રિટી ગોસિપ, નાટકો. તો મિત્રો, કોઈ નાટકના વિડીયો હોય તો એ બધામાં આ એન્ટરટેનમેન્ટ કેટેગરી પરફેક્ટ છે. પછી મિત્રો, અગિયાર નંબરમાં આવે છે ન્યૂઝ એન્ડ પોલિટિક્સ. ન્યૂઝમાં તો તમને ખબર જ છે, સમાચાર છે, પછી કોઈ રાજનીતિના વિડીયો છે, તાજા સમાચાર છે, પોલિટિક્સ છે, ડિબેટ વિશ્લેષણ છે, ન્યૂઝ બુલેટિન છે. આ ટાઈપના વિડીયો બધા ન્યૂઝ એન્ડ પોલિટિક્સ કેટેગરીમાં આવે છે. પછી મિત્રો, બારમા નંબરમાં છે how to style. તો મિત્રો, આમાં કેવા વિડીયો આવે છે how to સ્ટાઇલમાં? Makeup, cooking, repair, how to guide, કેવી રીતે મોબાઈલ રિપેર કરવો, પાંચ મિનિટમાં મેકઅપ ટિપ્સ. તો મિત્રો, આ ટાઈપના બધા વિડીયો છે એ તમામે તમામ વિડીયો how to સ્ટાઇલમાં આવે છે. તમે કોઈને કોઈ ટિપ્સ આપતા હો, કોઈ મેકઅપની ટિપ્સ આપતા હો, તો મિત્રો, આ કેટેગરી તેવા વિડીયો માટે પરફેક્ટ છે. તેર નંબરમાં આવે છે એજ્યુકેશન. તો મિત્રો, અભ્યાસ સાથે જોડાયેલા વિડીયો, દાખલા તરીકે G K, competitive exam, notes, school topics, કોઈ પણ વસ્તુ તમે દાખલા તરીકે બાળકોને શીખવતા હો, ઉદાહરણ તરીકે હોમવર્ક, પરીક્ષાની તૈયારી, હિસાબ કે વિજ્ઞાનના ટ્યુટોરિયલ્સ, બાળકોથી લઈને સ્પર્ધાત્મક પરીક્ષા સુધીના વિડીયો. તો મિત્રો, તમામ પ્રકારના વિડીયો આ એજ્યુકેશન કેટેગરીમાં આવે છે. પછી મિત્રો, ચૌદ નંબરમાં આવે છે સાયન્સ એન્ડ ટેકનોલોજી. તો મિત્રો, આ કેટેગરીમાં mobile review, A I apps, events, વૈજ્ઞાનિકની માહિતી કે ટેક ન્યૂઝ. ઉદાહરણ તરીકે મોબાઈલ રિવ્યૂ, વોટ્સએપના નવા ફીચર, એઆઈ વિશેની માહિતી આપતા હો, આ બધું સાયન્સ એન્ડ ટેકનોલોજી કેટેગરીમાં મિત્રો આવે છે. અને મિત્રો, છેલ્લે છે પંદર નંબરમાં નોન પ્રોફિટ એન્ડ એક્ટિવિઝમ. તો મિત્રો, આ કેટેગરીમાં કોઈ તમે એનજીઓ ચલાવતા હો, સમાજ સેવા કરતા હો, જાગૃતિ અભિયાન, ચેરિટેબલ ઇવેન્ટ્સ કે સોશિયલ ઇસ્યુઝ.
દાખલા તરીકે એનજીઓના વીડિયો બનાવો છો, પર્યાવરણ સંરક્ષણ, રક્તદાન કે મહિલા સશક્તિકરણ માટે તમે કોઈ પણ વીડિયો બનાવતા હો તો મિત્રો, આ કેટેગરી તેના માટે પરફેક્ટ છે. તો મિત્રો, આ કેટેગરીનો ઉદ્દેશ્ય એ છે કે તમારું કન્ટેન્ટ યોગ્ય દર્શકો સુધી પહોંચી શકે. તમે જે વિષય પર વીડિયો બનાવો છો એ મુજબ શ્રેણી પસંદ કરો, જેથી કરીને seo અને રીચ બંને મજબૂત થશે. તો મિત્રો, આ હતી યુટ્યુબની પંદર મુખ્ય કેટેગરી, સાવ સરળ ભાષામાં અને ઉદાહરણ સાથે. તમારી ચેનલ કઈ કેટેગરીમાં આવે છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વીડિયો કંઈક નવું શીખવા મળ્યું હોય તો લાઇક કરો, શેર કરો અને gujarati guide YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ફરી મળીશું એક આવતા નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.